ભારત ટેક્સી છે એ આપણી ટેક્સી છે, આપણી એપ છે અને આપણી રીતે ચલાવવાની છે. આ સૂત્ર સાથે વિશ્વનું સૌથી મોટું ડ્રાઈવર માલિકી નેટવર્ક ભારત ટેક્સી હવે રાજકોટમાં પગ પેસારો કરી ચૂક્યું છે. દિલ્હી બાદ ગુજરાતમાં પ્રથમ વખત રાજકોટમાં છવ્વીસ નવેમ્બરે સોફ્ટ લોન્ચ થયું અને પહેલા જ દિવસે બસોથી વધુ ડ્રાઈવરોએ રજીસ્ટ્રેશન કરાવ્યું હતું. હાલ અહીંયા એક હજારથી વધુ ટુ વ્હીલર, રિક્ષા અને કાર ડ્રાઈવરો જોડાઈ ચૂક્યા છે, જ્યારે ગુજરાત, દિલ્હી મળીને આખા દેશમાં એકાવન હજારથી વધુ ડ્રાઈવરો સરકાર માન્ય ભારત ટેક્સીમાં રજીસ્ટર થયા છે. ડિસેમ્બરના અંત સુધીમાં કસ્ટમર એપ લોન્ચ થતાં જ રાજકોટના લોકોને અન્ય ખાનગી કેબ કંપનીઓ કરતાં સસ્તી અને કમિશન ફ્રી રાઇડ સેવા મળવા લાગશે, કારણ કે અહીં ડ્રાઈવર જ માલિક છે. આ સેવામાં જોડાનારા ડ્રાઈવરોને સારથી તરીકે ઓળખવામાં આવશે.